વલસાડ તાલુકાના પારનેરા પારડી ગામમાં આવેલું શ્રી સંકટ હરણ હનુમાનજી મંદિર આશરે ત્રણસો વર્ષથી પણ પુરાણું છે. પ્રથમ મંદિર, જ્યાં અત્યારે મંદિરના પાછળના ભાગમાં રસોડું બને એ ખૂણામાં દક્ષિણમુખી દિશામાં હતું, જે નાનું દેરું આકારનું હતું, જેમાં વાંકા વળીને દર્શન કરવા જવું પડતું હતું.
પેશવાઈ સમયમાં મંદિરની આગળથી એક લશ્કરી રોડ પસાર થતો હતો, જે લશ્કર પાનેરા ડુંગર જવા માટે આ રસ્તો ઉપયોગ કરતા હતા. મંદિરની બાજુમાં એક જૂની વાવ હતી, જ્યાં સમય જતાં ત્યાં કૂવાનું બાંધકામ કરી દેવામાં આવ્યું હતું. હાલ પણ ત્યાં પાટલા ઈંટ જોવા મળી હતી.
ત્યારબાદ એક નાનું પતરાવાળું શેડ બનાવીને ઘુમ્મટવાળું મંદિર બનાવવામાં આવ્યું હતું, જેમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જે આશરે સો વર્ષ પહેલા બાંધવામાં આવ્યું હતું. સમય જતાં આ ઘુમ્મટને સલામત રાખી પતરાવાળો શેડ તોડીને ત્યાં સ્લેબ ભરીને પાકું બાંધકામ ઓગણીસો નેવું એકાણુંમાં કરવામાં આવ્યું હતું.
બે હજાર બારમાં મંદિરને ફરીથી જીર્ણોદ્ધાર કરીને માર્બલનું નવું મંદિર બનાવવામાં આવ્યું. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. દર શનિવારે સાંજે અહીં ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને હનુમાન જયંતિ પર પાંત્રીસથી ચાલીસ હજાર ભક્તો અહીં મહાપ્રસાદનો લાભ લે છે.
આવી અવનવી ધાર્મિક દંતકથાઓ માટે જોડાયેલા રહો અમારી સાથે UnseenBharatExplorer પર.